નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. અમદાવાદની ફેમસ આપણે ચોળાફળીની રેસીપી બનાવીએ છીએ. તો આપણે 600 ગ્રામ લોટમાંથી કેટલી ચોળાફળી બને એનું આપણે બધી માપ સાથે ચટણી પણ બનાવીએ છીએ અને સાથે મસાલો પણ બનાવીએ છીએ.
દિવાળીની. નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે દિવાળીના નાસ્તા માટે ચોળાફળીની રેસીપી બતાવીએ છીએ અને સાથે સાથે એની ચટણી બનાવીએ છીએ. તો આપણે ટોટલ 600 ગ્રામ લોટની ચોળાફળી બનાવીએ છીએ. તો પહેલાં આપણે અહીંયા અડદનો લોટ લીધો છે, આ જીરો કરી દઈએ અને વાટકામાં આપણે 150 ગ્રામ અડદનો લોટ લઈ લઈએ. આ ઝીણો અડદનો લોટ છે. તો આપણે અડદનો 150 ગ્રામ લોટ લીધો છે, એને સારી નાખીએ.
150 ગ્રામ અડદના લોટની સામે 450 ગ્રામ આપણે બેસન નાખીએ છીએ, ઝીણું બેસન સારી ક્વોલિટીનું.
450 ગ્રામ નાખીએ, 450 ગ્રામ, એટલે ટોટલ 600 ગ્રામ લોટ થઈ જાય. બેસનને સારી લેવાનું. તો એક વાટકો આપણે 150 ગ્રામ જેવું શું છે. હવે આપણે બીજો વાટકો નાખીએ. તો આપણે 450 ગ્રામ ચણાનો લોટ સારી નાખ્યો છે, બેસન સારી ક્વોલિટીનું. તો આની અંદર આપણે આ ટાટાના સોડા નાખીએ છીએ, 2 ગ્રામ જેવા સોડા નાખીએ છીએ આપણે. તો આ 2 ગ્રામ જેવા થઈ ગયા છે વજનમાં. તો આ 2 ગ્રામ આપણે સોડા નાખ્યા છે. 10 ગ્રામ નમક નાખીએ છીએ. તો 10 ગ્રામ નમક નાખ્યું છે આપણે અને 1 ચમચ હિંગ નાખીએ છીએ. અને આપણે આ ગ્લાસ લીધો છે પાણીનો, હવે 150 ગ્રામ પાણી નાખવાનું છે. વજન કરી નાખીએ છીએ આપણે. અડધા ગ્લાસ ઉપર નાખ્યું છે આપણે, 150 ગ્રામ નાખ્યું છે. જરૂર પડશે તો હવે નાખશું. હવે આને આપણે લોટ બાંધી લઈએ.
આવી રીતે એક હાથે મિક્સ કરી દેવાનું પહેલાં પાણી અને લોટને, અને પછી છેલ્લે એન્ડમાં જ બે હાથનો ઉપયોગ કરવાનો. પહેલાં એક હાથે લોટ બાંધી દેવાનો.
આપણે જે વણેલા ગાંઠિયાનું બાંધીએ, ભાખરીનું બાંધીએ એવું કઠણ બાંધવાનું. આમાં આપણે તેલનું મૂળનો ઉપયોગ સેજે પણ નથી કર્યો. તો આવી રીતે અમદાવાદની અને આખા ગુજરાતની ફેમસ ચોળાફળીની રેસીપી આપણે બનાવીએ છીએ. તો આપણે ખાલી 2 ચમચ જેટલું પાણી નાખીએ છીએ. થોડોક કડક લોટ છે એટલે ચમચથી નાખવાનું. તો જોઈ લો મિત્રો, એટલો આ કડક લોટ છે, આવો જ રાખવાનો છે. અને આપણે ટીપી ટીપીને પછી સેજ નરમ કરી નાખશું.
ચોળાફળીનો લોટ હજી છે થોડો કડક લાગે છે, તો આપણે એક ચમચ હજી પાણી નાખી દઈએ અને આને સહેજ ઢીલો કરી નાખીએ. હવે લોટનો આવો પીંડો થઈ જાય પછી તમે બે હાથે મસળો તો એ હાલે. તો આને મિક્સ કરી દઈએ, પાણી નાખ્યું છે એટલે. અને પછી આમાં થોડુંક તેલ નાખી દઈએ.
1 ચમચ તેલ નાખી દઈએ. હવે આપણે મૂળમાં નહોતું નાખ્યું, હવે આપણે મસળવામાં નાખી દઈએ છીએ. તો આવી રીતે લોટ થઈ ગયો છે. હવે આપણે આને 5 મિનિટ રેસ્ટ આપીને પછી આને આપણે કૂટડી નાખશું.
ત્યાં સુધીમાં આપણે ચોળાફળીની ચટણી બનાવી નાખીએ. તો આપણે અહીંયા 6-7 મરચાં લીધા છે, એને ધોઈને કટિંગ કરી નાખીએ. આ 7 તીખા મરચાં લીધા છે. 2 ઇંચનો આદુનો ટુકડો લીધો છે. આદુના ટુકડાને ધોઈને એના પણ મિક્સરના જારમાં કટિંગ કરી નાખીએ ચટણી માટે. 50 ગ્રામ લીલા ધાણા લીધા છે, એને પણ આપણે ધોઈને કટિંગ કરી નાખશું. 30 ગ્રામ જેવા ફુદીનાના પાન લીધા છે, એને ધોઈને એને આપણે ચટણીમાં મિક્સ કરી પીસી નાખશું.
7-8 કરી આપણે લસણ નાખીશું. જો તમે લસણ ન ખાતા હોય તો નહીં નાખવાનું, ઓપ્શનલમાં છે. અને એક લીંબુનો રસ આપણે ખટાશ માટે, ચટણી ખાટી બને તીખી બને એ માટે એક લીંબુનું જ્યુસ નાખી દઈએ છીએ. તો આખા લીંબુનું જ્યુસ આપણે ચટણીમાં નાખી દીધું છે અને ફોદીના સાથે જ નાખી દઈએ એટલે ચટણી કાળી ના પડે. 2 ડાળીના મીઠા લીમડાના પાન નાખી દઈએ છીએ. આ બધાને મિક્સરમાં આખા પાખું પીસી નાખીએ છીએ.
આવી રીતે આમ ઝટકા મારીને આખા પાખું પીસવાનું છે. 1 કિલો ચટણી બનાવવા માટે આપણે 30 ગ્રામ બેસન લઈએ છીએ.
બેસનને પહેલાં આવી રીતે ઝીણી સાયણીથી સારી નાખવાનું, એટલે એમાં તરત પાણી હારે મિક્સ થઈ જાય.
30 ગ્રામ બેસન લઈ લીધું છે આપણે, આની ચટણી બનાવી નાખીએ. 500 ml આપણે પાણી નાખી દઈએ છીએ.
જે આપણે બેસન અને પાણીને મિક્સ કર્યું છે એમાં આપણે ફુદીનાના પાન, મરચાંની પાનની જે પેસ્ટ બનાવી એ નાખી દઈએ અને મિક્સ કરી દઈએ.
આ 700 ગ્રામ જેવું છે એટલે આપણે અડધી ચમચ નમક નાખીએ છીએ, અડધી ચમચ સંચળ પાવડર નાખીએ છીએ, એક ચમચ ખાંડ નાખીએ છીએ. હવે આપણે આને ગેસ ઉપર મૂકી અને 5થી 7 મિનિટ આપણે પકાવવા દેવું. એકવાર પાકી જાય, ઉભરો આવી જાય એટલે આપણી ચટણી તૈયાર થઈ જશે. પછી આપણે આમાં ફ્રીજમાં અથવા બરફ નાખીને થોડીક ઠંડી કરી નાખવાની. તો આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ લોટને ટીપી નાખીએ. તો હવે રીતે આપણે નીચે આવતું રહેવાનું અને આવી રીતે લોટને 7-8 મિનિટ સુધી ટીપવાનો. પછી પાછો ભેગો કરી લેવાનો. રાઉન્ડ કરીને પાછો ટીપવાનો. આનાથી તમારો કોરો થોડો કડક લોટ ઢીલો થઈ જાય અને ચોરાફળી આ ટીપવાથી એકદમ મસ્ત ફૂલ છે. તો આવી પ્રોસેસ તમારે દસક વાર કરવાની, 5થી 6 મિનિટ સતત ટીપવાનું.
આપણી ચટણી તૈયાર છે. એકવાર ઉભરો આવી ગયો છે ચટણીમાં. ચટણી બનાવીએ 5-7 મિનિટ થઈ ગઈ છે. તો આમાં તમે ઘટ જાડી લાગતી હોય તો તમે થોડોક બરફ પણ નાખી શકો. ટેસ્ટ કરી લેવાની, નમક, ખાંડ, તીખાશ જે ઓછી હોય એ વધારી શકો તમે. તો ચોરાફળીની ચટણી તૈયાર છે. તો આપણે લોટ મસળીને આવો થઈ ગયો છે. હવે આના લોયા બનાવી નાખીએ અને પછી આપણે રોટલી જેમ વણી નાખશું. તો આપણે આ રસોડાના પથ્થર ઉપર લઈ લઈએ છીએ અને બે હાથની મદદથી આવી રીતે દબાવતું જવાનું, લોયા જેવું કરી નાખવાનું.
હવે આ લોટને આપણે કટિંગ કરી લોયા જેવું બનાવી નાખશું.
તો આપણે એવડા એવડા કટ મારી લઈએ અને રોટલી બનાવી નાખશું. તો આવી રીતે આના આમ લોયા બનાવી નાખવાના. પછી આવી રીતે લોયા ટાઈપ બધા બની જાય. તો આ રીતના આપણે લોટના લોયા બાંધી દીધા છે. હવે એમાં આપણે થોડું તેલ નાખી દઈએ અને બધા લોયા તેલવાળા કરી નાખીએ. આવી રીતે આપણે તેલવાળા બધા લોયા કરી નાખ્યા. હવે આપણે આને વણી નાખીએ.
તો ચોરાફળીને આપણે બનાવી નાખીએ તો પહેલાં રોટલીની જેમ વણી નાખીએ છીએ.
તો આપણે આવી રીતે રોટલીની જેમ જ વણશું, બહુ પતલી નહીં વણીએ, રોટલી જેટલી સાઈઝ જ વણશું.
પહેલાં બધાય લોયાને રોટલીની જેમ વણી અને પછી આપણે એની ચોરાફળી તળી નાખશું. તો બહુ પતલી નહીં કરવાની, આ જે રોટલી આપણે ઘઉંની બનાવી એ રીતના વણી નાખી છે. હવે આને સાઈડમાં મૂકી દઈએ.
તો આપણે બીજી આવી રીતે ચોરાફળીને બનાવી નાખી છે. તો જો આવી રીતે રોટલીની જેમ બની ગયું છે. આવી રીતે આપણે આ બધા લોયાનું બનાવી નાખીએ રોટલી અને પછી કટિંગ કરી અને તળી નાખીએ.
આપણે ચોળાફળીનો મસાલો બનાવી નાખીએ. આ સંચર પાવડર લીધો છે, તો એક ચમચ સંચર પાવડર લઈએ છીએ, એક ચમચ આ લાલ મરચું પાવડર લઈએ છીએ, એને મિક્સ કરી દઈએ. તો આવી રીતે મિક્સ કરી દઈએ સંચર પાવડર અને લાલ મરચું પાવડર, એટલે સરસ આપણે ચોરાફળીનો મસાલો બની જાય. તો આપણે આ સંચર પાવડર અને લાલ મરચું એ ચોરાફળીનો મસાલો બની ગયો છે. તો આપણે ચોરાફળીને વણી નાખી છે. હવે આપણે આને કટિંગ કરી અને તળી નાખીએ. તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. આપણે જે પહેલાં ચોરાફળી વણી હતી એને જ કટિંગ કરીએ. એવડા એવડા પીસ આપણે કટિંગ કરી નાખીએ છીએ. જે આપણે એક રોટલી લઈ લઈએ એનું કટિંગ કરી નાખીએ. આપણે આવી રીતે તળી નાખીએ છીએ. જો આપણે પેલી ચોરાફળી જ આવી રીતે સરસ ફૂલે છે. આપણે આપણી બધી ચોરાફળી એક એક કરી નાખી દઈએ છીએ. તેલ ફાસ્ટ રાખવાનું, હાવ સ્લો નહીં રાખવાનું અને બહુ મીડિયમ રાખવાનું, ધવાડા નીકળે એવું નહીં રાખવાનું. આવી રીતે આમ હલાવી નાખવાની ચોરાફળીને, એટલે સરસ ફૂલી જાય. તમે જોઈ શકો છો કેવી સરસ ફૂલી છે આપણી ચોરાફળી. શેષ ક્રિસ્પી થાય એવી કડક થવા દઈએ. પહેલાં નાખી તે કાઢી લઈએ છીએ. આવી રીતે આપણે બધી ચોરાફળી નાખી દઈએ છીએ અને આવી રીતે આમ ચોરાફળીને હલાવતું રહેવાનું, એટલે હું સરસ ફૂલી જાય.
આ ચોરાફળી પાકે ત્યાં આપણે કટિંગ કરી નાખીએ. આખી ચોરાફળી રાખીને વચ્ચેથી કટ મારીએ છીએ. બીજો ઘાણ પાકી ગયો છે, ક્રિસ્પી ગોલ્ડન થઈ ગયો છે, કાઢી લઈએ. આપણે આખે આખું રોટલી ટાઈપ નાખી દીધું છે અને જો એકદમ સરસ ફૂલી છે. સાઈડ પાકી ગઈ છે, આપણે ફેરવી નાખીએ. તેલ ફાસ્ટ રાખવાનું. તો આપણે જે આખી રોટલી નાખી હતી ચોરાફળીની કાઢી લઈએ છીએ.
તો મિત્રો, આવી રીતે આપણે બધી ચોરાફળી તળી નાખીએ છીએ.
આપણે બરફ નાખી દઈએ છીએ ચટણીમાં. બરફ નાખીને થોડીક પતલી કરી નાખીએ. તો ચોરાફળીની ચટણી ઠંડી અને પતલી થઈ ગઈ છે. તો મિત્રો, આપણે આ ચોરાફળી જો આ 1 કિલો એક જેવી થઈ ગઈ છે. 1 કિલો ચોરાફળી બની છે આપણે 600 ગ્રામ લોટમાંથી. જો અને કટિંગ કરી નાખીએ. સરસ ફૂલી ગઈ છે, એકદમ ક્રિસ્પી થઈ છે. જો આવી રીતે તોડીએ તો આવી રીતના બની ગઈ છે, સરસ ફૂલી ગઈ છે. આ ચોરાફળીની ચટણીની સાથે સરસ બની છે. તો જોતાં જ ખાવાનું મન થાય એવી ચોરાફળી દિવાળીની સ્પેશિયલ બની ગઈ છે આપણે. તો તમે બનાવવાની ટ્રાય કરજો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો
અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે આવી રીતે ગાંઠિયા, ભજીયા, નવી નવી રેસીપી લેવા કરશું.
છે. આપણો મસાલો છાંટી દઈએ.
મસાલો છાંટી દઈએ અને મળીશું અગલા વિડીયોમાં. જ્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.